સેલ, સેલ, સેલ! સસ્તા ભાવે વાસણો ખરીદી કરવા માટે ચાલુ થવા જઈ રહ્યો છે વર્ષનો સૌથી મોટો મોન્સૂન સેલ, જેમાં તમને વાસણની દરેક આઇટમ બ્રાન્ડેડ હોય કે નોન બ્રાન્ડેડ, બજાર કરતાં એકદમ સસ્તા ભાવે મળી જશે. બ્રાન્ડેડ ટ્રાયપ્લાય, હનીકોમ, નોનસ્ટિક કિલોના ભાવે મળી જશે, એ પણ ફૂલ ગેરંટી સાથે. સ્ટીલની દરેક આઇટમ, નાની ચમચીથી લઈ મોટામાં મોટા વાસણો સુધી દરેક વસ્તુ કિલોના ભાવે માર્કેટ કરતાં સસ્તા ભાવે મળશે, એ પણ લાઈફ ટાઈમ ગેરંટી સાથે. ચોવીસ કલાક ઠંડા પાણી માટેની વેક્યુમ બોટલો માત્ર એકસો પચાસ રૂપિયાથી શરૂ થશે. એમાં પણ તમને ઘણી બધી વેરાયટી જોવા મળી જશે. સેલની શરૂઆત તારીખ દસ છ બે હજાર પચીસથી શરૂ થઈ જશે. લિમિટેડ સમય માટે જ સેલ રાખેલો છે. સવાર અને સાંજના ટાઈમે શોરૂમમાં ખૂબ ટ્રાફિક રહે છે, તો બપોરના સમયે તમે અહીંયા આરામથી ખરીદી કરી શકો છો. તો નવી વેરાયટી વાસણોમાં ખરીદી કરવા માંગતા હોય તો ડિસ્પ્લે ઉપર આપેલા નંબર ઉપર અત્યારે જ ફોન કરો. રૂબરૂ જવા માંગતા હોય તો આપણા અમદાવાદના નિકોલ ગામ રોડ ઉપર રામદેવ જ્વેલર્સની સામે સંજય સ્ટીલ સેન્ટર કરીને એક વિશાળ સેલ ઓપન થઈ ગયો છે, તો જલ્દીથી આપણે રીલ સેવ કરીને પહોંચી જ જજો.